કેટલા લોકો પાસે મોબાઈલ છે? બધા પાસે. Very good. હવે તમે એક મોબાઈલ ખરીદ્યો હોય અને તમે નવો લો, સારો, વધારે સ્માર્ટફોન, અપગ્રેડેડ ફોન, તો તમને દુકાનવાળો શું કહે કે આ ફોનમાંથી આ ફોનમાં ડેટા ટ્રાન્સફર થાય ને ત્યાં સુધી એને વચ્ચે અડતા, હા કે ના? કે ને કે વચ્ચે બટન દબાવશો તો ફોન હેંગ થઈ જશે, પછી મારી પાસે આવતા નહીં, પછી રિપેરિંગ જોઈશે, બધું આખું ફોર્મેટ કરવું પડશે, બરાબર? આપણી વહુ જે ચોવીસ વર્ષનો પચીસ વર્ષનો ડેટા લઈને આવે એને આપણે આપણા ઘરમાં ટ્રાન્સફર થાય એટલી રાહ જોઈએ કે વચ્ચે બટન દબાવીને હેંગ કરી દઈએ? જે બિચારી, તમે વિચારો, એનો ચોવીસ વર્ષનો પચીસ વર્ષનો, એના એના ઘરનું જુદું ખાવાનું, એના ઘરનો જુદો ઉછેર, એની જુદી રીત, એ બધું બિચારી લઈને આવી છે આપણે ત્યાં. હજી આવી ત્યાં તો ચાલુ થઈ ગયું, અમારે ત્યાં આખું મર સૂકા મરચાંનો વઘાર નહીં કરવાનો, અમારે ત્યાં આમ નહીં કરવાનું, આમાં કોઈ હિંગ નાખે, તારી માએ નથી શીખવ્યું? ખરેખર તો મને મજા એ વાતની આવે કે જે શીખ્યા વગર આવે ને એનાથી સારી બીજી કોઈ વહુ નહીં. કેમ હું તમને કહું, આ મારો પોતાનો દાખલો છે. એનો સારામાં સારો વસ્તુ એ છે કે તમારે પાર્ટીમાંથી કંઈ ભૂસવાનું જ નથી, કોરી પાર્ટીમાં જ લખવાનું છે, એટલે તમે જે લખો એ સાચું. હું પરણી ત્યારે મને સેન્ડવિચ બનાવતા આવડતી હતી, ઈંડા બાફતા આવડતા હતા, મેગી તો અમારા જમાનામાં હતી નહીં, એટલે પૌવા બનાવતા આવડતા હતા, ને એવી ચાર પાંચ વર્ષ ખીચડી મૂકતા આવડે. કારણ કે હું તો હોસ્ટેલમાં રહી આખી જિંદગી, હોસ્ટેલમાં ભણી, એકની એક દીકરી, મારે ભાઈ બહેન નહીં, એટલે મને તો રાંધવાનો વારો ઘરે આવે જ નહીં. પછી પરણી તો મારા સાસરું મારું સાસરું તો બારોટ છે, એટલે અમારે ત્યાં તો એમ કે ને કે પંદર વીસ ખાલી ઘર ઘરના જમવાના છે તોય ત્રીસ પાંત્રીસ માણસ થઈ જાય. કોઈ નથી, ખાલી ઘરના જ છે એમ કે તોય પચીસ ત્રીસ માણસ તો આરામથી હોય એમ. પણ મજાની વાત એ છે કે આ મારા લગ્નને હમણાં બાવીસમી જૂને પચીસ વર્ષ પૂરા થયા. મારા સાસુએ મને એક દિવસ પણ એવું નથી કહ્યું કે તારી માએ તને શીખવ્યું નથી. મજાની વાત એ છે કે એમણે મને ધીમે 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 બધું શીખવ્યું, અને હવે તમે મારી દાળ ચાખો અને મારા સાસુની દાળ ચાખો, તમે એવું ના કહી શકો કે બે જુદી છે. એનું કારણ શું? ધીરજ, પ્રેમ.
જો ખરેખર માં એવું ઈચ્છતી હોય કે મારો દીકરો સારું ખાય, બધી મમ્મીઓ એવું કે કોણ જાણે રાંધતી જ નથી બરાબર, મારા છોકરોનું પેટ ભૂખ્યું રહે. હા, તો બેસાડો, શીખવાડો. તમારો છોકરો સારું ખાય એવું તમે ઈચ્છતા હો તો એને શીખવો, એને મેણા મારવાથી આવડી નહીં જાય. મોટાભાગના લોકોનો પ્રોબ્લેમ શું છે? તો કે પ્રોબ્લેમ શોધી કાઢે છે, પ્રોબ્લેમનું સોલ્યુશન નથી શોધતા. ખરેખર શું કરવાનું છે? સોલ્યુશન શોધવાનું છે. પ્રોબ્લેમ તો તમે સમજી જ ગયા છો. મને બહુ મજા આવે જ્યારે અમુક ઘરોમાં હું જાઉં ને તો વહુની ફરિયાદ કરે, ત્યારે મને એમ થાય ખરેખર કે તમારા ઘરમાં પરણીને આવેલી છોકરી એના મા બાપને મૂકીને આવી છે, એ તમારા દીકરાનો હાથ પકડીને આવી છે, એને એને તમારામાં ભરોસા સિવાય બીજું કંઈ નહીં જ હોય. કોઈ મા બાપ એવું કહે લગ્ન નક્કી થાય ત્યારે કે છૂટાછેડા થશે ત્યારે અમે આટલા પૈસા લઈશું. આવું આજ સુધી કોઈ પરિવારે લગ્ન થતી વખતે નક્કી કર્યું છે? નવા નવા વિવાહ થયા હોય ને તો સાસુ એટલી મીઠી હોય, કબાટ ખોલીને ઊભી હોય ને ત્યાં વહુ આવે કંઈક કામે કે મમ્મી બહુ ફાઇન સાડી છે, બધું તારું જ છે ને, પહેરજે ને. એ પછી જ્યારે કોક દિવસ બિચારી તું સિરિયસલી લે મારા જેવી હોય તો તો એમ કે મમ્મી પેલી સાડી મને બહુ ગમે છે પહેરવા આપો ને, કે તું બહુ નીચી પહેરે છે, નીચેથી બોર્ડર ઘસાય, સંબંધો ઘસાય એના કરતાં સાડી ઘસાય નહીં સારું. આ આપણે સમજવાનું છે. અને આપણે ગુજરી જઈશું, નહીં હોઈએ ઊભા ઊભા, તો આ બધી સાડીઓ કોણ જાણે કોણ પહેરશે ને કોણ વાપરશે. એના કરતાં આનંદથી જે આપણી નજર સામે પહેરીને ઘરની વહુ ગૃહલક્ષ્મી ફરતી હોય તો સારી ન લાગે? આપણો પ્રોબ્લેમ એ છે કે આપણને વસ્તુઓ માટે બહુ પ્રેમ છે, વ્યક્તિઓ માટે નથી. આ બહુ સમજવાની અને શીખવાની વસ્તુ છે. ખરેખર વ્યક્તિ મહત્વની છે, વસ્તુ તો કંઈ મહત્વની નથી. અને આપણે બધા બીજા શું કહે છે ને એના પર આપણા જીવનનો આધાર છે. બાજુવાળાને એવું દેખા, આ મારી વહુએ બનાવ્યું, ભલે ના બનાવ્યું હોય, મારી વહુ બહુ ડાહી, આવું આપણે દેખાડવાનું. એકચ્યુઅલી મારે ખરેખર આ સવાલ તમને બધાને પૂછવો છે અને તમને બહુ મજા આવશે મારી વાતથી. હું કોઈના તરફ આંગળી નથી ચીંધતી, હું તો આપણે બધાએ એક સેલ્ફ પરીક્ષણ કરવાનું છે કે આપણે આમાંથી પસાર થઈએ છીએ, આવું કંઈ કરીએ છીએ, અને જો કરતા હોઈએ તો એમાંથી મુક્ત થવાનો આ સરળ રસ્તો છે. મોટાભાગના લોકોનો પ્રોબ્લેમ એ છે કે આપણને આપણા સૌથી નજીકના લોકો છે ને એની સામે સૌથી વધારે વાંધો છે. પતિ હોય તો પણ, પત્ની હોય તો પણ, પુત્ર વધુ હોય તો પણ, દીકરો હોય તો પણ, ભાઈ બહેન હોય તો પણ, આપણે પડોશી સાથે બહુ મીઠા.
અજાણ્યા લોકો સાથે બહુ સારા. આપણી બાજુમાં ટ્રેનમાં કોઈક બેઠું હોય તો આપણે એને તો એવી ઇમ્પ્રેશન આપીએ કે ઓહો હો હો, આનાથી સારું જગતમાં કોઈ છે જ નહીં. એ આપણને કદાચ ફરી મળવાનાય નથી, પણ એની સામે આપણે બહુ સારા થઈએ. અને જેની સાથે આપણે રાત દિવસ રહેવાનું છે, જેની સાથે આપણો ગાઢ સંબંધ છે, જે આપણા પોતાના લોકો છે, એની સાથે બોલતી વખતે, વર્તતી વખતે એની એની નાની નાની વસ્તુમાં આપણને વાંધો પડે. ખરેખર ઊંધું હોવું જોઈએ કે બહારના લોકો સાથે તમે સારા થાવ ન થાવ શું ફરક પડે, પોતાના સાથે સૌથી સારા થવું જોઈએ. હું કેટલી બધી સ્ત્રીઓને એવું કહેતા સાંભળું છું કે મને તો આમ ને મને તો તેમ ને, એ તો સવારે ઉઠીને જતા રહે ને એમને તો મજા ને, એમણે શું જોવાનું, આ તો બધું આપણે ઘરમાં વૈતરું કરવાનું. તમને તમારા પોતાના ઘરનું કામ જે દિવસે વૈતરું લાગે ને એ દિવસે એવું નક્કી છે કે તમે એને તમારું ઘર નથી સમજતા. તમારા પરિવારને જમાડવાનો, તમારા બાળકોના કપડાં ઘડી કરવાના, તમારા સંતાનોને સરસ રીતે ટિફિન ભરી આપવાનું, એમને ભાવતું રાંધવાનું, આ બધું જો તમે કરતા હો ને તમને વૈતરું લાગતું હોય તો મને તો એવું લાગે કે તમે હજી સુધી આટલા વર્ષોમાં એને પોતાનું ઘર જ નથી સમજ્યા. પોતાના ઘરનું કામ કોઈને વૈતરું લાગે? વૈતરું શબ્દ આજ પછી કોઈ દિવસ વાપરતા નહીં. મજૂરી, વૈતરું, હું બધું કર્યા કરું, મારે જ બધું ઘસાવાનું. અરે તો તમે નહીં ઘસાવ તો કોણ ઘસાશે? આ ઘર તમારા ખભે ઊભું છે. કરોડરજ્જુ જતી રહે ને સાહેબ, તો આખું શરીર ઢગલો થઈ જાય. આપણે જે ટટ્ટાર ઊભા છીએ અને આપણી કરોડરજ્જુ પર ઊભા છીએ. અને મને તો હંમેશા એવું લાગે કે સ્ત્રી દરેક પરિવારની કરોડરજ્જુ છે. એનો આખો પરિવાર એના ઉપર ટટ્ટાર ઊભો છે. મારે એ પણ કહેવું છે બહેનોને કે તમે તમારું પોતાનું ધ્યાન નહીં રાખો ને તો તમારું શરીર તમારું કયું નહીં કરે. પછી ચીડ ચડે, પછી ગુસ્સો આવે, પછી મહેનત કરવાનો કંટાળો આવે. મોટા ભાગની સ્ત્રીઓને મેં જોઈ છે કે ફ્રૂટ લાવે તો પોતે ન ખાય, સૂકો મેવો ઘરના લોકો માટે ખવાય પણ આપણે ન ખવાય. આપણે કેવું દૂધ પીવાનું, કેમ નહીં પીવાનું, કેમ સૂકો મેવો નહીં ખાવાનો, કેમ કેલ્શિયમ નહીં લેવાનું, કેમ આપણા ટેસ્ટ ટાઈમસર નહીં કરાવવાના. આજે સ્તન કેન્સરની બીમારી આખા વિશ્વમાં જે સ્પીડે ફેલાય છે, બધું બગડી જાય, શરીર ખરાબ થઈ જાય, તમે અમુક સ્થિતિમાં પહોંચી જાઓ ત્યાં સુધી પ્રતીક્ષા શું કામ કરવાની? તમને સહેજ એમ લાગે કે વધારે પડતો થાક લાગે છે, ગઈકાલ સુધી આટલો થાક નહોતો લાગતો, આ છેલ્લા મહિનામાં મને બહુ થાક લાગે છે, તો હિમોગ્લોબિન ટેસ્ટ કરાવવામાં વાર કેટલી? આપણે મંદિરમાં પાંચસો રૂપિયા મૂકી આવીએ પણ આપણે ટેસ્ટ કરાવવાના બસો રૂપિયા ન ખર્ચીએ. મંદિરમાં એક રૂપિયો પણ નહીં મૂકો ને તો ઈશ્વર તમારે ઘેર આવીને નહીં કહે કે મને પેલા પૈસા તે મૂક્યા નહીં હો આ વખતે.
પણ તમારું શરીર જે એણે તમને ભેટ આપ્યું છે, તમે વિચાર કરો કે આ આખું મશીન જે એણે તમને આપ્યું. આઇન્સ્ટાઈન નામના એક વૈજ્ઞાનિક હતા, એના એક મિત્ર હતા, એવું કયા કરે કે ભગવાન છે જ નહીં, મહાનાસ્તિક, ભગવાન છે જ નહીં, ભગવાન છે જ નહીં. એટલે એક દિવસ આઇન્સ્ટાઈનને ત્યાં પહોંચ્યા ત્યારે એક સરસ સોલાર મશીન ત્યાં હતું. એટલે એણે પૂછ્યું કે આ કોણે બનાવ્યું? એટલે આઇન્સ્ટાઈને કહ્યું કોઈએ નહીં. કે એવું હોય ગાંડો, આ મશીન સામે પડ્યું છે અને તું મને કહે છે કોઈએ નથી બનાવ્યું? એટલે આઇન્સ્ટાઈને કહ્યું કે જો હું તને કહું છું કે આ મશીન કોઈએ નથી બનાવ્યું, હવે તારે માનવું હોય તો માન, નહીં તો કંઈ નહીં. અરે કે પણ માન્યામાં આવે એવી વાત જ નથી, મશીન જેવું મશીન સામે હોય અને કોઈ એમ કે કોઈએ નથી બનાવ્યું તો બન્યું કેવી રીતે, આપોઆપ. અને ત્યારે આઇન્સ્ટાઈને એને કહ્યું કે આ લોખંડના ચાર ટુકડા જોડીને બનાવેલું મશીન જોઈને તને એમ થાય છે કે આ કોઈકે બનાવ્યું જ હશે, તો આવડું મોટું મશીન જોઈને નથી થતું કે આ કોઈકે બનાવ્યું હશે? ક્યાંક તો ઈશ્વર હશે ને. એ શું ઈચ્છે છે તમારી પાસેથી? આજે કોઈ મા હોય, પિતા હોય, એનું છોકરું દુઃખી હોય, રડતું હોય, કકળતું હોય, કાયમ ફરિયાદ જ કર્યા કરતું હોય, તો મા બાપ સુખી હોય? હા કે ના? તો એ આપણા મા બાપ છે જેણે આપણને જન્મ આપ્યો છે, જે જે આ જગતમાં આપણને મોકલ્યા છે જેણે. એ શું ઈચ્છે છે કે તમે ખુશ રહો, તમે મજા કરો, તમે જીવનને પૂરેપૂરું માણો. જે એણે તમને આપ્યું છે, આ ઉગતો સૂરજ, આ પડતો વરસાદ, આ સરસ કબૂતર પાંખ ફફડાવે, સાંજ પડે ત્યારે કેવી સરસ સંધ્યા ખીલે, પાંદડા હલે, હવા આવે તો કેટલું સુંદર. નાની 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 વસ્તુઓ નોંધો તો તમને સમજાય કે એણે તમારે માટે કેટલું બધું ઊભું કર્યું છે. પણ એ આપણે જોવું, ફરિયાદ શું કરવી છે? ભાઈ સાહેબ હું તો કંટાળી. ઘણા લોકોને હું એવા ઓળખું છું કે જે વારે વારે એવું કે હવે તો ઉપાડી લે તો સારું. ખરેખર જો અહીંયા આવે ને આમ કે ચલો કોને કોને આવું છે, કેટલા તૈયાર છે જવા? ભાઈ હવે તો ઉપાડી લે તો છૂટું, હવે તો મારે અહીંથી જવું જ છે, હું મરી જઈશ તો તમને ખબર પડશે. એમને પડશે કે નહીં? તમને જરૂર પડશે. કોઈના ગયા પછી કોઈને ખબર પડી નથી આજ સુધી. એવા દાખલા મેં જોયા નથી. જે તમને મળ્યું છે એ માણવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઋગ્વેદ એમ કહે છે કે જિંદગીમાં ત્રણ તબક્કા આવે છે. પહેલો તબક્કો મેળવવાનો, પામવાનો. તમે નાના હો ત્યારે તમને બધું જ ગમે. કોઈ કે સરસ ડ્રેસ પહેર્યો હોય તો ગમે, સરસ સાડી હોય તો ગમે, કોકનો દાગીનો હોય તો ગમે કે અરે વાહ, તો કેટલું ફાઇન પહેર્યું છે. અમસ્તા મેગેઝિનના પાના ફેરવતા હો ને એમાંય ત્રિભુવન ભીમજીની એડ હોય તો તમને એમ થાય કે હારું આવું લેવું જોઈએ.
ભલે લઈએ ના લઈએ જુદી વાત છે, પણ એકવાર તો એમ થઈ જાય. તમે ઐશ્વર્યા રાયને અમુક પ્રકારની લિપસ્ટિક લગાડેલી જુઓ તો જરા વધારે ધ્યાનથી જુઓ કે આ કઈ છે, કેવી લાગે છે, આ આઈલાઇનર કેવી રીતે કર્યું છે. આ ઝીણી ઝીણી વસ્તુઓ છે જે જિંદગીમાં મેળવવાનો પ્રયત્ન છે. ફરવું ગમે, ખાવું ગમે, થોડા થોડા દિવસે ઈચ્છા થાય કે પકોડી ખાઈ આવીએ.